જય ગોપાલ મિત્રો આજે ઇતિહાસ રચવાનો ક્રાંતિ કરવાનો પરિવર્તન લાવવાનો દિવસ એટલે કે મતદાન નો સવારના નવ વાગી ચુક્યા છે બે કલાક સુધીનું મતદાન થઈ ચુક્યું છે લોકોની અંદર અભૂતપૂર્વ એટલે કે ઇતિહાસમાં ક્યારેય જોવામાં ન આવ્યો હોય એવો જબરજસ્ત ઉત્સાહ અને માહોલ ગામડે ગામડે જોવા મળી રહ્યો છે લોકોના મનમાં એક જ વાત છે કે જય ગોપાલ બોલતા જાઓ અને ગંદકી સાફ કરતા જાઓ દોસ્તો લોકતંત્ર ની અંદર ભ્રષ્ટાચારની ગંદકી તાનાશાહીની ગંદકી દાદાગીરી ની ગંદકી લાંચ ની ગંદકી જનતાને હેરાન પરેશાન કરવાની ગંદકી સાફ કરવાનો દિવસ એટલે આજનો આ મતદાનનો દિવસ લોકો ખૂબ ઉત્સાહથી પૂરી તાકાત થી જોમ જુસ્સાથી લાઈનમાં ઉભા છે અને લોકોના મનમાં એક જ સંકલ્પ છે કે જય ગોપાલ બોલતા જાઓ અને ગંદકી સાફ કરતા જાઓ મિત્રો મારી બધાને વિનંતી છે ગામના સક્રિય આગેવાનો વડીલો યુવાનો કે આ આ દિવસે કોઈ પણ વ્યક્તિ મત આપ્યા વગર બાકી ન રહી જાય એ જોવાની સૌની જવાબદારી છે કેમ કે ગંદકી સાફ કરવી એ સૌની ફરજ પણ છે અને સૌનો અધિકાર પણ છે કોઈ પોતાની ફરજ ન ચૂકી જાય કોઈ પોતાના અધિકારથી વંચિત ન રહી જાય એ માટે સૌ લોકો મતદાન કરે એ જરૂરી છે